એટલે એમને પણ આપણા પર વિશ્વાસ રાખ્યો. એના કરતાં વિશેષ આપણને એમના પર પણ વિશ્વાસ થઈ રહ્યું છે. પણ આ વખતે ડાયરેક્ટ એમના સાથે સંપર્કમાં રહીને
મોહનભાઈ ચાલે તો હવે ડેલકર જ ચાલે ને આ બધા ડેલકર છે. ડેલકર પરિવાર એટલે આપણે दो शब्द बोलें और हमें संबोधित करें।
નવા ઉભરતા અને સાથે બધા ઉભરેલા હતા આવા સમયમાં. પહેલા તો હું બધાનો, તમામ લોકોનો
साथ ही साथ मैं देश के यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी
લોકો તમામને હું તો પહેલા હું આભાર માનીશ તમામના. આજે પણ મારા સાથે છે એટલે ખુશી થઈ
है। हम पूरी कोशिश करेंगे कि हमारे गांव में, हमारे सिलवासा में, हमारे पाड़ा में हमसे जुड़े सभी लोगों
જે કાલનું જે ડિસિઝન આવ્યું, ગઈકાલનું આવ્યું હતું, સૌથી પહેલા તો આપણે આપણા પીએમ સાહેબ, આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, આજે પણ કહીશ, આપણા આદિવાસી સમાજ હોય, આપણે બહારથી આવેલા
कि उन्होंने डेलकर परिवार के ऊपर इतना भरोसा जताया, इतना विश्वास जताया और डेलकर परिवार को
ગાંઠ મારી દઈ કે હવે નવો પડાવ આપણો ચાલુ થયો છે, નવી શરૂઆત ચાલુ થઈ છે, તો કોઈ આપણે ઘરે બેસવાની જરૂરત નથી. હવે તો હવે જ નહીં આવે ત્યાર સુધી આપણે ઘરે નથી બેસવાના. એટલે એ વસ્તુ બધાએ મગજમાં ગાંઠ મારીને મૂકવાની છે કે હવે
भारतीय जनता पार्टी का भी दिल से आभार। Thank you so much.
Officially બેઠા નહીં ત્યારબાદ પણ આપણને એક વિશ્વાસ પર આપણને ટિકિટ આપી છે. મમ્મીને પાછા એમને મમ્મી પર વિશ્વાસ રાખ્યો છે. ને એ પણ કહીશ કે કાર્યકર્તા અને લોકોની માંગ તો હતી જ, પણ એમને એમના કરતાં વિશેષ મમ્મીનું કાર્ય જોયું છે પાર્લામેન્ટમાં.
જે રીતે એમને એક્ટિવલી કામ કર્યું, બધા મુદ્દા પ્રદેશના ત્યાં મૂક્યા, ત્યારે નહીં થયા હશે, પણ હવે ભવિષ્યમાં બધા મુદ્દા હવે પૂરા થશે. એક જ મેસેજ આપીશ કે બધાને લઈને આપણે ચાલવાનું છે. આપણા સંગઠનના હોય કે આપણે જે પાર્ટી સાથે આપણે જોડાય હોય, એમને પણ આપણે સાથે રાખવાના છે. કોઈ ભેદભાવ નહીં, બધા એક સમાન. આપણે પ્રદેશના હિત માટે, પ્રદેશના ભવિષ્ય માટે બધાને લઈને ચાલવાનું.
આજે મિટિંગ બોલાવવામાં આવી. આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે આપણા પર વિશ્વાસ મૂક્યો અને મને ફરી વાર આ પ્રદેશનું પ્રતિનિધિત્વ કરવાનો મોકો આપ્યા બદલ એમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ. આજે લોકો એટલા સપોર્ટમાં અમારા સાથે છે, એમને જે જે તકલીફો પડે છે એનું અમે સમાધાન નહીં કરી શકતા, તો ઘણી વખત વિચાર પણ આવે કે શું કરી શકીએ, આપણી જનતા માટે શું કરી શકીએ. પછીથી જ્યારે જ્યારે સમસ્યા આવી, મેં પણ કોશિશ કરી, જ્યાં જે મિનિસ્ટ્રી હોય, પાર્લામેન્ટ હોય, જ્યાં રજૂઆત કરવાની ત્યાં મેં કરી. છેલ્લે જ્યારે ઘણી વિકટ પરિસ્થિતિ આવી, હું પ્રધાનમંત્રીને મળી અને એ દિવસે ખૂબ જ આશ્વાસન આપવામાં આવ્યું. ફર્સ્ટ મુલાકાત હતી અને જ્યારે મેં મારી પરિસ્થિતિનું એમને સામે સમક્ષ મેં રાખી, ખરેખર એક મને ગુજરાતની દીકરી તરીકે એમણે જે આશ્વાસન આપવામાં આવ્યું, એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ. અને જ્યારે જ્યારે મને જરૂરત પડી ત્યારે મદદ કરી ને આજે ખૂબ જ વિશ્વાસ રાખીને મને ટિકિટ આપી છે, બીજેપીમાંથી લડવાની ટિકિટ આપી છે, તો જરૂર આપ બધાનો જ સહકાર ને સહયોગથી આપણે જે મહેનત પાછલા સમયમાં કરેલી એના કરતાં પણ વધારે મહેનત કરીને આપણે આ સીટ જીતાડીને આપણું ભવિષ્ય નક્કી કરીશું.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.